સાંતલપુર તાલુકાના કોલીવાડા ખાતે ગુજરાત પ્રાકૃતિક બોર્ડ અને આત્મા યોજના પાટણ અંતર્ગત જિલ્લા અંદર ઘટક અંતર્ગત તાલીમનું આયોજન કરવામાં આવેલ, જેમાં મોટી સંખ્યામાં ખેડૂત રસજૂથના સભ્ય હાજર રહેલ. Naresh Chaudhary, assistant technology manager દ્વારા પ્રારંભિક ઉદ્બોધન કરી સર્વેને આવકારેલ. ત્યારબાદ કિંજલબેન ચૌધરી, માસ્ટર ટ્રેનર દ્વારા પ્રાકૃતિક ખેતીને લગતી ખૂબ જ ઉપયોગી માહિતી આપવામાં આવેલ. ત્યારબાદ શ્રી વીવી ચાવડા, ગ્રામ સેવક દ્વારા ખેતીવાડી યોજના વિશે વિસ્તૃત માહિતી આપી. આ સમગ્ર આયોજન નરપતસિંહ જાડેજા, એગ્રી આસિસ્ટન્ટ તેમજ એટીએમ નરેશભાઈ ચૌધરી દ્વારા કરવામાં આવેલ. અહેવાલ એસપી પિલિયાતર.
પ્રાકૃતિક ખેતી વિશે જે તાલીમ આપવામાં આવી એમાં ખેડૂતોને શું સંદેશ આપવા આપો?
આજે ખેડૂતોને એ સંદેશ આપવામાં આવ્યો કે ખેડૂતો રાસાયણિક ખાતર, રાસાયણિક ખેતી કરે છે, એનાથી એ ખેતી છોડવા માગે છે, તો એ ખેતી છોડ્યા વગર પાછી ખેતી કરતા હોય અને એમની જમીનમાં એટલી ભરભરી અને પોચી, જે પહેલાં જમીન એમના બાપ દાદાઓ જમીન એમને આપી હતી, એવી જમીન કરવા માટે પ્રાકૃતિક ખેતી તરફ વળે અને એમની સારામાં સારી ગુણવત્તાવાળી ખેતી કરે, જેનાથી ઉત્પાદન જે થાય છે એનાથી માનવ જીવન ઉપર બહુ અસર થવાની છે. કેમ કે અત્યારના રાસાયણિક ખાતરથી જે પેદાશો ઉત્પન્ન થાય છે અને એનાથી જે લોકો એનો ઉપયોગ કરે છે, જે રોગચાળો ફાટી નીકળે છે, અલગ અલગ પ્રકારના રોગો આવે છે, એ ના આવે અને પોતાનું તંદુરસ્તી જીવન પોતે ખેડૂત જીવી શકે અથવા બીજા પણ એના કુટુંબ વ્યક્તિઓ જીવી શકે અને પોતાની જમીન સચવાય, એ હેતુથી આજે અહીંયા પ્રાકૃતિક જે તાલીમ આપવામાં આવી હતી અહીંયા કોલીવાડા ગામમાં.
આપનું નામ અને હોદ્દો?
મારું નામ છે નરેશ ચૌધરી. હું આત્મા પ્રોજેક્ટમાં આસિસ્ટન્ટ ટેકનોલોજી મેનેજર તરીકે સાંતલપુર તાલુકામાં ફરજ બજાવું છું.